સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારી હોવાની ખોટી ઓળખ આપી આવાસ યોજના નામે સાહીઠ લાખ છેતરપિંડી કરનાર મુખ્ય શંકાસ્પદ મયંક મિશ્રા દિલ્હીથી દિલ્હી કરવામાં આવ્યો છે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મયંક મિશ્રાએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીને ખોટી ઓળખ આપીને ઓગણ પચાસ લોકોને આવાસમાં ફ્લેટની લાલચ આપીને છેતર્યા હતા ભેજા બાદ ઓનલાઈન ફોર્મ ભરવા અને ઓફિસ આપવાની લાલચ આપી લોકો પાસેથી પૈસા વસૂલ કરતો હતો ઠગબાજ ગ્રફતાર કરી સુરત લાવવામાં આવ્યો છે જ્યાં ઈકો સેલે તેના પોલીસ રિમાન્ડ મેળવ્યા છે એકોસે ઠગબાજ જ મિશ્રાને કોર્ટમાં રજૂ કર્યો હતો જ્યાં કોર્ટે પાંચ દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા છે આ સમયગાળા દરમિયાન પોલીસ તેની ક્રિમિનલ એક્ટિવિટી સાથીઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓના તાર વધુ ખોલવા તપાસ કરશે પોલીસના અધિકારીઓએ જણાવ્યું છે કે આ કેસમાં ફરિયાદીઓની યાદી લાંબી છે અને હજી તપાસ ચાલુ છેછતરપિંડીની રકમ સાહીઠ લાખ રૂપિયાથી વધુ હોઈ શકે છે ઠગ પહેલા પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ રહ્યો છે કે નહીં તે અંગે તપાસ કરવામાં આવી રહી છે સુરત શહેર ખાતેના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પ્રધાનમંત્રી આવાસ આવાસ યોજના યોજના મુખ્યમંત્રી તેમજ તેમજ પંડિત નગરના ફ્લેટ આવાસો અપાવવા માટે આ કામના આરોપી મયંક સંજય મિશ્રા નાઓ સુરત મહાનગરપાલિકા ખાતે એક સરકારી કર્મચારી હોય અને તેઓ આવાસ યોજનામાં ડ્રો સિસ્ટમથી મકાનો તેમજ દુકાનો અપાવવાનું કામ કરતા હોય જેથી એક

તેમજ વડાપ્રધાન આવાસ યોજના મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત સુમન લિપિ આવાસ યોજનાના કાર્યપાલક ઇજનરસિંહ જગદીપ એન પરીખ નાઓનો બોગસ લેટર ઇસ્યુ કરીને લોકોને આવાસ તેમજ દુકાન તેમજ રોકેલા નાણાં ન આપી આરોપી પોતાનો મોબાઈલ ફોન બંધ કરી અને નાસી ગયેલો હોય તે સંદર્ભે ગુનો દાખલ કરી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપ્રમસિંહ ગેહલોત હોય આરોપીને પકડી પાડવા માટે સૂચના કરતા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ સાહેબ અધિક પોલીસ કમિશનર શ્રી મદદ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તેમજ અમારી ટીમના ટેકનિકલ ઇન્ટેલિજન્સ પોલીસ કોન્સ્ટેબલ હિરલબા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના અનારામ પોલીસ કોન્સ્ટેબલ ચેતન આત્મારામ નાવો તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચેલાજી નાવોના આરોપી વિશે વર્કઆઉટ કરી તેનું લોકેશન દિલ્હી ખાતે આવેલ હોય જેથી તાત્કાલિક ટીમ રવાના કરી ભારે જવા હેમત બાદ આરોપીને ત્યાંથી પકડી પાડી સુરત ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ ચાલુ હોય